નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsની સાથે હું છું સોનલ. આજે આપણે વાત કરવાના છીએ એક એવા મુદ્દા પર કે મોટાભાગના લોકો, નાના હોય કે મોટા હોય, દરેક લોકો આ સમસ્યાથી હાલ ઝઝૂમી રહ્યા છે. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો વિશ્વની અંદર ઘણા બધા લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આજે આપણે વાત કરવાની છે માઇગ્રેન, માથાનો દુખાવો, ગુજરાતીમાં તેને આધાશીશી કહેવામાં આવે છે. તો આ આધાશીશીનું પ્રમાણ દિવસે ને દિવસે વ્યક્તિઓમાં કેમ વધી રહ્યું છે, એ થવા પાછળના લક્ષણો શું હોઈ શકે, એની સારવાર શું હોઈ શકે અને એને નિવારવા માટે શું કરી શકાય, આ તમામ મુદ્દે ચર્ચા કરવાના છે. અને આ ચર્ચાની અંદર હાલ આપણી સાથે સુરતના જાણીતા એવા ન્યુરોલોજિસ્ટ ડોક્ટર કાંતાબેન ભૂતરા આપણી સાથે જોડાઈ ગયા છે. કાંતાબેન, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
સોનાલીબેન, thank you. Migraine yeah headache, headache તો મને લાગે દુનિયામાં એવું એક પણ માણસ નહીં હશે કે જેને હેડેક નહીં થયો. પૂરી જિંદગીમાં ક્યારે ને ક્યારે કોઈને કારણથી થઈ જ જાય છે. તો આપણે દરેક થોડોસો હેડેક થાય તો જઈને કંઈ સીટી સ્કેન તો કરાવતા નથી, એકાદ ગોળી ખાઈ લઈએ, મટી જાય. પણ માઇગ્રેન મતલબ શું છે? માઇગ્રેનને આપણે આધાશીશી પણ કહીએ. આ બહુ કોમન પ્રોબ્લેમ છે. કારણ શું છે? આજકાલ બહુ વધે છે. આધાશીશીમાં શું થાય છે? તમારે કોઈ પર્ટિક્યુલર કારણથી માથાનો દુખે, અડધો ભાગ એને અડધો ભાગ નથી દુખતો, એ પૂરો પણ દુખી શકે. કોઈને શરૂઆત અહીંયાથી થાય, કોઈને અહીંયા પાછળથી થાય, પછી આગળ આવે. મીન્સ કઈ જગ્યાથી થાય છે એ કહેવાય નહીં કે આપા જેમ કે ભાઈ આ અડધો દુખે તો આ આધાશીશી છે, એવું નથી. આધાશીશી કોઈ પણ જગ્યાથી થઈ શકે છે. ખાસ કરીને બહુ જણાને પાછળની દુખાવો પહેલા શરૂ થાય, પછી આગળ આવતો જાય, કોઈને ત્યાં જ રોકાઈ જાય. અને જ્યારે દુખાવો થાય ત્યારે કંઈ પણ નથી ગમતું, એવું લાગે જઈને સૂઈ જઈએ, અંધારો કરી નાખીએ, અવાજ નથી જોતો, કંઈ પણ નથી જોતો, અને આ લોકો સૂઈ જાય છે જઈને, તો કદાચ સારા થઈ જાય, એકાદ ગોળી લેવી પડે. તો પછી હવે એના માટે રોજ જો નહીં થતો રહે તો આપણે રોજની દવા ખાવાની જરૂરત નથી. હવે આધાશીશી ક્યારે વધી જાય છે, કોણા કોણામાં થાય છે? પાંચ છ વર્ષના છોકરાઓમાં પણ મેં હેડેક જોયો છે માઇગ્રેનનો, છ સાત વર્ષના છોકરાઓ. હવે તમે કહો છો છ સાત વર્ષના છોકરાઓને શું કામ માઇગ્રેન થાય છે? છ સાત વર્ષના છોકરાઓ, બરાબર છે, સાત વર્ષનો જ છે, સ્કૂલનો એટલો ભણવાનું રહે છે, એના પછી આ લોકો મોબાઈલ પર બહુ વાર રમતા રહે છે, સ્ક્રીનના ટાઈમ રહે સાથે રહે છે, બહારનું ખાતા રહે છે. એ બધા જ ફેક્ટર છે કે જેનાથી એમના હેડેક થઈ શકે છે.
હવે પાછું બીજું ગ્રુપ છે ટીનેજર્સ. આ ઉંમરમાં પણ બહુ માઇગ્રેન થાય છે. કારણ ખાસ કરીને આપણે જોયો હશે સોનલભાઈ કે પરીક્ષાના ટાઈમે હેડેકના એટેક્સ વધી જાય છે. કારણ ઊંઘ પૂરતી નથી થતી, ખાવા પીવાના ઠેકાણા નથી રહેતા, પછી બીજું તમારે ટેન્શન બહુ રહે છે. આ બધા જ કારણથી હેડેક વધી જાય છે. તો માઇગ્રેન મેં તમને ઇન શોર્ટ એક લાઈનમાં કહું છું, આ એક લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે. પહેલાના જમાનામાં એટલા હેડેક નહીં થતા હતા, જેમ તમે કીધું કે અત્યારે વધે છે. કારણ પહેલાના જમાનામાં આપણી લાઈફસ્ટાઈલ બહુ સારી હતી. સાડા નવ દસ વાગે સુઈ જવાનો, છ સાત વાગે ઉઠવાનો છે, સૂરજ ઉગે ત્યારે ઉઠવાનો છે, ખાવા પીવાનો, સવારે નાસ્તો કર્યો, એ કર્યો અને બધું ટાઈમ પર રહેતો હતો. અત્યારે આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે અને જેમ લાઈફસ્ટાઈલ બદલાઈ છે તેમ માઇગ્રેનના એટેક વધે છે.
સાચી વાત છે કાંતાબેન, કે જે રીતે તમે કીધું તે પ્રમાણે કે માઇગ્રેન વધવાના ઘણા બધા કારણો છે. વિશ્વભરની અંદર આજે નાના બાળકોથી લઈને મોટા લોકો, દરેક લોકો આ સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે. તો આપણે હવે એ ચર્ચા કરીશું કે આ વધવા પાછળનું કારણ શું? પહેલાના સમયની અંદર લોકોને માઇગ્રેનનું આટલું બધું સમસ્યા નહોતી રહેતી, પરંતુ આજકાલ તો નાના બાળકો પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. તો કયા કારણો જવાબદાર હોઈ શકે આના માટે?
જો સૌથી મોટું કારણ છે આપણી લાઈફસ્ટાઈલ, આપણો ખાવા પીવાનો તરીકો બધું જ બદલાઈ ગયો છે. પહેલાના જમાનામાં શું હતું, આપણે ટાઈમ પર નવ સાડા નવ વાગે સુઈ જતા હતા, ત્યારે મોબાઈલ નહીં હતા અને ઉઠવાનો પણ ટાઈમ પર રહેતો, ખાવા પીવાનો ટાઈમ પર રહેતો. અત્યારે શું છે, ઇવન સાત વર્ષનું બાળક, એની દિનચર્યા જોવો તમે, એના એટલા બધા ક્લાસીસ રહે, ભણવાનું રહે, પછી આ લોકો પાછા મોબાઈલ લઈને બેસી જાય, ટાઈમ પર સુવાનું નહીં રહે. આ લોકોની પણ ઊંઘ પૂરતી થતી નથી બહુ વાર, કારણ આ છોકરાઓ દસ અગિયાર વાગે સુવે છે, ક્યારેક દસ સાડા દસ પપ્પા નથી આવતા, પછી આવ્યા પછી સુવું, અને પછી સવારે ઉઠવાનું રહે કારણ સ્કૂલે જવાનું રહે, અને દિવસભરમાં એટલા બધા ક્લાસીસ રહે, આ ક્લાસ, આ ક્લાસ, આ ક્લાસ. મને લાગે એ બધું એ લોકોને ઠીકથી ઓર્ગેનાઇઝ કરીએ તો હેડેક ઓછા જ થાય. પછી ટેન્શન, આમાં માર્ક આવવા જોઈએ, આમાં એ થવું જોઈએ, ડાન્સમાં પેલું આવવું જોઈએ, તો આ બધા ટેન્શનના લીધે પણ છોકરાઓમાં માથાનો દુખાવો વધી જાય. ખાવા પીવાનું ખાવા પીવાનું બહુ વાર આજકાલ તો મને લાગે મમ્મી લોકો બહુ કેરફુલ થઈ ગયા છે, છોકરાઓને જ્યાં તક થઈ શકે હેલ્ધી ખવડાવે છે. પણ ક્યારેક ક્યારેક છોકરાઓ, ક્યારેક ક્યારેક કોઈ કોઈના ઘરમાં શું છે મેં જોયો છે, છોકરો અહીંયા બેસો રહી, ચિપ્સનો પેકેટ કાઢે, ખાતા રહી. આ બધા ખાવા પીવાથી પણ તમારા હેડેક વધી જાય. ઇમ્પોર્ટન્ટ કારણ છે આજકાલ છોકરાઓનું વજન બહુ વધે છે, વજન વધવાથી પણ માઇગ્રેનના એટેક વધી જાય છે. હવે બીજો એક ગ્રુપ છે, આ છે આપણો ટીનેજર્સ. ટીનેજર્સમાં પણ આ સેમ કારણ જ રહે છે. હું મેઇન ઇમ્પોર્ટન્ટ કારણ છે ટીનેજર્સ બહુ વાર મોબાઈલ, પછી કામના લીધે પણ મોબાઈલ વાપરીને બહુ જણા વિના કામના પણ.
પણ મોબાઈલ પર રાત્રે બેસી રહી, ઊંઘ પૂરતી નથી થતી. ટાઈમ ટાઈમ પર ઉઠવું પડે, સ્કૂલે જવાનું છે, કોલેજ જવાનું છે, બધું જ કરવાનું છે. ક્યારેક આપણો વર્કનું ટેન્શન બહુ રહે, આ બધી અસાઇનમેન્ટ પૂરી કરવી છે, આ કરવું છે, તે કરવું છે, ઊંઘ પૂરતી નહીં થાય, સ્ટ્રેસ સ્ટ્રેસ નહીં, ખાવાનો ટાઈમ પર નહીં રહે. મેં એકવાર એક સ્કૂલ ટીચર્સના પ્રોગ્રામમાં ગઈ હતી, એને પૂછ્યું કે અમારે હેડેક બહુ સારી ટીચર્સમાં થાય છે. મેં એમને પૂછ્યું, તમે એમાંથી કેટલા જણા બ્રેકફાસ્ટ કરીને નીકળો છો? એમણે કીધું કે ભાઈ, અમે ઘરે બનાવીએ છીએ, અમે બધાને ખવડાવીએ છીએ, પણ ક્યારેક ક્યારે અમને ખાવા ટાઈમ નથી મળતો તો અમે એમ જ નીકળી જઈએ. પછી મેં પછી શું કરો, ભૂખ લાગે તો? બોલે પછી બહારથી પેકેટ મંગાવી લઈને ખાઈ લઈએ. સો આ લાઈફસ્ટાઈલ છે આપણી અત્યારે, અને આ લાઈફસ્ટાઈલના કારણે આપણે પ્રોબ્લેમ વધે છે, માઇગ્રેન વધે છે. માઇગ્રેનમાં શું છે? ભૂકો નહીં રહેવાનું. સવારે તમે નાસ્તો કરીને નીકળો. મેં તો બહુ જણાને કહું છું, બપોરે સાંજે તમારે જમવા જવાનું છે ને, કઈ વાંધો નહીં, ત્યાં લેટ થતો હશે, ઘરે એકવાર થોડો ખાઈને નીકળો. તો પછી તમે ભૂકા રહેવાથી જો કોઈને માઇગ્રેન થતો હશે તે નહીં થશે. પછી બીજું કારણ તડકો. આંખના ઉપર તડકો આવે ને તો કોઈ કોઈને બહુ હેડેક થાય છે. તો એના લીધે તમારે, મેં બધાને જ સ્ટુડન્ટ્સને કહું ને મોટાને પણ કહું, જ્યારે પણ તમે ઘરના બહાર નીકળો ત્યારે ગોગલ્સ પહેરીને નીકળો, માથા પર કેપ રાખો. હવે તો હેલ્મેટ કમ્પલસરી છે, તો તમે કેપ નહીં રાખી શકો, બરાબર છે, પણ એટલીસ્ટ ગોગલ્સ તો મોટા અને સારા રહે તો આંખમાં લાઇટ ઓછી જાય. તડકો અવોઇડ કરો અને કામ નહીં રહે તો અગિયારથી ચારના વચ્ચે તડકાના દિવસોમાં ઘરના બહાર નહીં નીકળો. પાણી વધારે પીવાનું છે. પાણી ઓછું પીવાથી પણ માઇગ્રેન ના એટેક વધી જાય છે. પછી કોઈને બપોરે સુવાની ટેવ રહે, કોઈને ચાની ટેવ રહે, એ નહીં લે તો પણ એને પછી માથું ચડી જાય. તો જેને જે ટેવ રહે એ હિસાબે ચાલે એ વધારે સારું. પછી કોઈની ઊંઘ ઓછી થઈ જાય, ઇમ્પોર્ટન્ટ કારણ છે. જો ઊંઘ પૂરતી નહીં થાય તો માઇગ્રેનના એટેક આવે છે. તો તમારે ઊંઘ પૂરતી થવી જોઈએ. મહેમાન આવી ગયા, રાત્રે બે વાગ્યા સુધી વાતો કરી, સવારે છ વાગે છોકરાઓ સ્કૂલમાં જવાના છે, આ લેડીને હેડેક નેક્સ્ટ ડે પાક્કું થવાનું જ છે. સો ઊંઘ પૂરતી થવી બહુ જરૂરી છે. પછી બીજું અધકચરી ઊંઘ. કોઈ કોઈને તો એટલા જબરદસ્ત એટેક આવે, ઊંઘમાં છે, મોબાઈલથી ઘંટી વાગી, ઉઠ્યા, માથું ચડી જાય. સો એ લોકો બહુ સેન્સિટિવ રહે છે નોઈઝને એને, અને આ ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય તો એને, તો આ લોકોને પછી કદાચ અમને બીજી દવાઓ પણ આપવી પડે કે ભાઈ, તમારે એટેકની ફ્રિકવન્સી બહુ વધારે છે તો તમારે કદાચ દવાનો કોર્સ કરવું પડે. દરેકને અમે દવા નથી આપતા. પછી ખાવાની ચીજો, બહુ જણાને ચીઝથી થાય છે, બહુ જણાને ચોકલેટ વાળી ચીજોથી થાય છે, બહુ જણાને તમારી ફર્મેન્ટેડ ફૂડ, ઇડલી, ઢોસા, ઢોકળા, ખમણ કોઈથી પણ થઈ શકે. કોકો, કોફી વધારે પીવાથી. એ તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું છું, માથું દુખતો રહે, કોફી પીવો, એકવારની માથું ઉતરી જાય. પણ કોઈ કોઈ લોકો બહુ વધારે કોફી પીતા રહે તો માથું વધી જાય એનાથી. સો સ્ટિમ્યુલન્ટ ડ્રિંક્સથી પણ ક્યારેક માથું વધારે દુખે છે. પછી એ ડ્રિંક્સ લેતા રહે તો અલ્કોહોલ અલ્કોહોલ લીધા પછી બીજા દિવસે ઉઠો ત્યારે માથું ચડે. અલ્કોહોલ લીધા પછી પણ કોઈને તે ટાઈમે માથું દુખે, કારણ વાસો ડાયલેટેશન થઈ જાય. બહુ બધી મેડિસિન લિસ્ટ છે કે એનાથી પણ માથું દુખી શકે છે. અને એના માટે તમારે આ દવાઓની, જ્યારે માથું સમજો નવી દવા કોઈ ચાલુ કરી અને માથું દુખવા લાગે એકદમ, ડૉક્ટરને જઈને બતાવો અને એમને કીધું, ભાઈ, તમે આ દવા લખી છે, એના પછી મારા માથાનો દુખાવો વધી ગયો છે, શું કરું? ડૉક્ટરની જરૂરી લાગ પોસિબલ હશે તો દવા બદલી કાઢશે, અધરવાઇઝ ડોઝ ઓછો કરીને ધીમે ધીમે વધારશે તો તમારા મગજને યા બોડીને ટેવ પડી જશે અને માથું ઓછું દુખશે. તો આ એક કોમન કારણ છે. હવે લેડીઝમાં કારણ થોડાસા જુદા રહે છે. આ જે કોમન કારણ છે, આ લેડીઝમાં તો વધારે રહે છે, કારણ લેડીઝની મેજોરિટીની ઊંઘ પૂરતી નથી થતી, ખાવા પીવાનું એ લોકો ધ્યાન નથી રાખતા. પણ એના સિવાય હોર્મોન્સ, ઇસ્ટ્રોજન, એકચ્યુઅલી આ લોકોને માસિકના દિવસે બહુ જણાને હેડેક બહુ વધારે થાય, ઉલટીઓ થાય અને એ મેન્સ્ટ્રુઅલ હેડેક, પ્રીમેન્સ્ટ્રુઅલ હેડેક બહુ કોમન ચીજ છે. હવે એવું જો કોઈને દરેક મહિને થતો રહે, વર્કિંગ લેડી છે, તો આ લોકોને અમે કહીએ છીએ કે ભાઈ, તમે એટલા પીરિયડમાં માસિક આવવાના અઠવાડિયા પહેલા દવા ચાલુ કરી દો તો તમારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને તમારે કામ ધંધો પણ ચાલતો રહેશે, હેરાન નહીં થશો. કારણ કોઈ કોઈને એટલો વધારે માથો દુખે કે એમણે તે દિવસે રજા લેવી પડે. તો એક ઇવન મને એક હાઉસવાઈફના ખબર છે કે ઘરમાં એટલો માથો દુખતો રહે, સુચડા રહે કે આ લોકો પછી બહારથી જમવાનું મંગાવે યા કંઈ કરે. પણ હેડેકનો પ્રોબ્લેમ એમ માઇગ્રેન મતલબ આપણને કંઈ પણ નથી લાગતું, પણ ક્યારેક ક્યારેક કોઈ કોઈ લોકો માટે આ બહુ મોટું પ્રોબ્લેમ થઈ જાય. કોઈ કોઈ માઇગ્રેન, હા, અચ્છા, કોઈ કોઈ છોકરાઓમાં તો શું છે કે માઇગ્રેનનો પ્રકાર થોડો સો જુદો રહે.
જી, સાચી વાત છે.
છોકરાઓમાં ક્યારેક માઇગ્રેનનો માથો નથી દુખતો, પેટમાં દુખે, ચક્કર આવે, આ બધા પ્રોબ્લેમ થાય અને એ માઇગ્રેન છે એ ધ્યાનમાં આવી જાય, માઇગ્રેનની દવા ચાલુ કરીએ, બહુ વધારે એટેક રહે તો આ લોકોનો એટેક આપણે કંટ્રોલમાં લાવી શકીએ. પછી યંગ્સમાં, લેડીઝમાં સેકન્ડ મોસ્ટ કોમન કારણ છે સ્ટ્રેસ. આજે કોમ્પિટિશન બહુ વધારે છે અને સ્ટ્રેસ પણ બધાને બહુ વધારે રહે છે. તો આ સ્ટ્રેસના કારણે ઊંઘ નથી આવતી, બીજા પ્રોબ્લેમ બહુ જણા છે આ સ્ટ્રેસના કારણે વ્યસનના એના પડી જાય અને આ કોઈ પણ તમારે વ્યસન હશે તો આ વ્યસનના લીધે તમારા હેડેક્સ વધી જાય, વિડ્રોલ હેડેક પણ થઈ શકે અને વધારે એ કરવાથી પણ થઈ શકે. તો આ હેડેક્સના કોમન કારણ છે.
જી
એના સિવાય પણ બહુ બધા કારણ હશે. મેં દરેક પેશન્ટની હિસ્ટ્રી લઈને પછી નક્કી કરું કોણે શું કારણથી હેડેક થયો છે. કોઈ કોઈને લાઉડ અવાજથી થઈ જાય, મેરેજમાં જાઓ બેન્ડનો અવાજ આવે, માથું ચડી જાય. મેરેજમાં જાઓ ત્યાં લાઇટ સાત પર આવે, સંગીતનો પ્રોગ્રામ ચાલુ છે, કોઈ કોઈને એકદમ માથું ચડી જાય. આ લોકોને મેં એ જ કહ્યું, એવું રહે પાછળ જઈને ઊભા રહી કે પાછળ જઈને બેસી જાઓ, તો અવાજની ઇન્ટેન્સિટી ઓછી થઈ જશે, સોંગ એની તમારી લાઇટની ઇન્ટેન્સિટી ઓછી થઈ જશે અને તમારી પ્રોબ્લેમ ઓછા આવશે. તો એકચ્યુઅલી એ એટલો મોટો ટોપિક છે, પ્રોબ્લેમ એટલા જણા રહી જેના દરેકને થાય છે. એના સિવાય બીજો એક માઇગ્રેન છે, એને અમે માઇગ્રેન વિથ ઓરા કહીએ. તમારામાંથી કોઈને થયો હશે તો ખબર હશે. આ માઇગ્રેનના એટેક આવવા પહેલા આંખના સામે એમ ચટ્ટા પટ્ટા દેખાય, આગળ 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 જાય અને પછી આ સાયકલ આગળ નીકળી જાય. તો એની જ્યાં મીન્સ તમારે એકદમ ચમક ચમકતો દેખાય ત્યાં કાળો દેખાય, કાળો દેખાય ત્યાં ચમકતો દેખાય, એમ આગળ આગળ જાય, એને અમે વિઝ્યુઅલ ઓરા કહીએ. એમ બીજા પણ ઓરા રહી છે, પણ એ વિઝ્યુઅલ ઓરા બહુ કોમન છે. તો એના એના પછી હેડેક થાય. પણ પ્રોબ્લેમ એમાં વિઝ્યુઅલ ઓરામાં એ છે, તમે ગાડી ચલાવો છો ને એકદમ વિઝ્યુઅલ ઓરા આવી ગયો તો તમે શું કરશો? ગાડી રોકીને ત્યાં યા તો બાજુમાં બેસો, દસ પંદર મિનિટ રહી. આવા જો ઓરા આવતા નહીં તો આવા પેશન્ટને કદાચ પ્રોફિલેક્ટિક દવાઓ લેવી પડે. પછી બીજો એક માઇગ્રેન છે વર્ટિબ્રો બેસિલર, કે જેમાં તમારે એકદમ હેડેક નહીં પણ થાય, તમે કદાચ પડી જાઓ, હાથમાંથી એક હાથ તાકાત નીકળી જાય, બેભાન થઈ જાઓ, પાછા સુધરી જાઓ, હેમિપ્લેજિક. પણ એ બધી રેર ચીજો છે, એમાં પાછો પેશન્ટ રિકવર થઈ જાય છે. એનામાં મેં બધા પ્રેસ નથી કરતી. માઇગ્રેનમાં તમે કહો છો ડાયગ્નોસિસ કેમ કરવાનું, બરાબર? તો સોનલબેન, માઇગ્રેનમાં ડાયગ્નોસિસ નેગેટિવ ડાયગ્નોસિસ છે. હિસ્ટ્રી સારી રીતે લેવો. નાનપણથી એટેક આવે છે, તમે અત્યારે પચીસ વર્ષના છો, ત્રીસ વર્ષના છો ત્યારથી ચાલુ છે, કોઈ પર્ટિક્યુલર પીરિયડમાં ફ્રીક્વન્સી વધે છે, ક્યારેક ઘટે છે, મતલબ માઇગ્રેન છે. રિપોર્ટ, સીટી સ્કેન, એમઆરઆઈ બધા નોર્મલ જ આવવાના છે. તો આ એક સારી હિસ્ટ્રી લેવાથી તમારે માઇગ્રેનનો બરાબર ખબર પડે, બરાબર છે? અને હવે એના માટે ઈલાજ શું છે એ તમે પૂછશો, પણ ઈલાજ પહેલા મેં તમને કહેવા માંગુ છું કે માઇગ્રેન દરેક હેડેકને, સમજો કોઈને અચાનક માથું દુખવા લાગ્યો, ઉલટીયા થઈ બહુ બધી, માઇગ્રેનના હેડેકમાં પણ ઉલટીઓ થાય છે કોઈ કોઈને, પણ એને ખબર રહી છે કે મારો આ હેડેક છે, ઉલટીઓ થઈ છે, અમે કલાક બે કલાક આરામ કરશું, સારો થઈ જશો. હવે કોઈ અચાનક તમારી પાસે આવ્યો, એને એકદમ બે દિવસથી એકદમ માથું દુખે છે, ઉલટીઓ થઈ છે, પૂરો ભાનમાં પણ નથી, પણ એને માઇગ્રેન કરીને બેસો નહીં, એ કદાચ મગજની કોઈ સિરિયસ બીમારી રહી શકે. તો તમારે નક્કી કરવું કે ભાઈ કોઈ પણ હેડેક આવ્યો, માઇગ્રેન છે કહીને ચાલે નહીં. પ્રોપર હિસ્ટ્રી, પ્રોપર પેશન્ટને જોવાનું, પ્રોપર પેશન્ટને ટાઈમ આપવાનો, એના પરથી નક્કી થાય. અને જરૂરી પડે તો કોઈ કોઈ પેશન્ટના પૂરા રિપોર્ટ પણ કરાવવા પડે, બરાબર છે? દરેકના રિપોર્ટ નહીં પણ કરાવીએ તો નાનપણથી છે, મમ્મીને માઇગ્રેન, સમજો માસીને માઇગ્રેન, નાનીને માઇગ્રેન, એને પણ નાનપણથી જ માઇગ્રેન છે, પચાસ વીસ ત્રીસ વર્ષનો થઈ ગયો, કઈ વાંધો નહીં. પછી લેડીઝને બારામાં ઓર એક પ્રેગ્નન્સીમાં કોઈ કોઈને પહેલા તીન મહિનામાં માઇગ્રેનના એટેક વધી જાય, પછી ત્રીજા મહિનાથી સાતમા આઠમા મહિના સુધી ક્યારેક માઇગ્રેન મટી પણ જાય, પાછું ડિલિવરી થયા પછી છોકરો નાનો રહી, ઉજાગરા ઉજાગરા થાય તો માઇગ્રેન વધી જાય. તો આ બધા તબક્કા લેડીઝમાં આવતા રહે છે. લેડીઝમાં ક્યારેક મેનોપોઝના ટાઈમે પણ માઇગ્રેન વધી જાય છે, પછી મટી પણ જાય છે. સો લેડીઝમાં માઇગ્રેન વધારે કોમન રહે છે. અને આજકાલ તો મેજોરિટી વર્કિંગ વર્કિંગ લેડીઝ છે, એમને ડબલ કામ કરવું પડે, ઘરમાં પણ કરવું પડે, બહાર પણ કરવું પડે, અને એટલા વર્કલોડ સાથે એમના માઇગ્રેન વધવાના જ છે.
સાચી વાત છે.
ટ્રીટમેન્ટ શું છે?
કાંતાબેન, જે રીતે તમે સુરતની અંદર આટલા વર્ષોથી ન્યુરોલોજિસ્ટ તરીકે સેવા આપી રહ્યા છો, તમે આટલા વખતથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, તમારો અનુભવ શું કહે છે કે માઇગ્રેન આધાશીશી એ કોને, સુરતની આપણે સ્પેસિફિક વાત કરીએ તો સુરતની અંદર સૌથી વધારે થનારો વર્ગ એટલે નાની ઉંમરના બાળકોથી લઈને મોટી ઉંમરના દરેક લોકોની જો આપણે વાત કરીએ તો કોને સૌથી વધારે થયું છે અને કોને થઈ શકે, તમારા અનુભવ શું કહે છે?
એ તો જો માઇગ્રેનનો એટેક તો કોઈને પણ આવી શકે છે, પણ મેજોરિટી મારા પાસે જે હેડેક વાળા આવે છે એ અત્યારે દસવીથી બારવી વાળા છોકરાઓ છોકરીઓ આવે છે, કારણ આ પીરિયડ એમનો મેક્સિમમ સ્ટ્રેસ વાળો રહે છે. બાકી લેડીઝમાં પણ બહુ કોમન રહે છે. ક્યારેક લેડીઝને ઘરે કામવાળો નહીં રહે તો હેડેક વધી જાય, અને પછી એ લઈને આવે, પછી બે દિવસમાં કામવાળો આવી જાય તો હેડેક મટી જાય. સો એના બહુ બધા કારણ છે. એકચ્યુઅલી તમારે જો વધારે ઇન્ટરેસ્ટ રહે ને તો મારા ચેનલના ઉપર પૂરી માઇગ્રેનની પ્લેલિસ્ટ છે, એમાં part one and part three લેડીઝના migraine કેમ વધારે એ જોઈ છો. વન કોમન છે, ટુ બચ્ચાઓમાં માઇગ્રેન અને મોટાનો માઇગ્રેન અલગ કેમ છે એના પર પણ છે. તો કોઈને ઇન્ટરેસ્ટ રહે તો આપ પણ જોઈ શકો. તો માઇગ્રેન મેં કહીશું કે જ્યારે પણ સ્ટ્રેસ આવે છે, ઉજાગરા થાય છે, અહીંયા અથવા આપણા ખાવા પીવામાં બદલ થવાથી પણ કોઈ કોઈનો વધી જાય છે. સો માઇગ્રેનની ટ્રીટમેન્ટમાં મેં યુઝ્યુઅલી બધાને આ જ કહ્યું કે વર્કિંગ લેડી રહી તો એમણે કેવું, એમના હસબન્ડ સાથે રહી તો બંને મળીને કામ કરો, તો લેડી પર થોડો જોર ઓછો પડે તો એના એટેક ઓછા થઈ જાય, એને સુવાના ટાઈમ વધારે મળે. પછી બંને કામ રહી તો મેં યુઝ્યુઅલી લેડીઝને કહ્યું કે ભાઈ તમે પણ કમાવો છો, તમારા હસબન્ડ પણ કમાવે છે, કોઈ કામવાળીને રાખી લો સાથે એકાદ ટાઈમ કામ કરવા, તો તમારે ફ્રી ટાઈમ મળી જાય, ઊંઘ પૂરતી મળી જાય. કારણ પોતાનો ટાઈમ મળવું દરેકને બહુ જરૂરી છે. તે નહીં મળે તો માઇગ્રેનના એટેક વધવાના જ છે. કારણ તમે એક મશીન જો કેટલી વાર કામ કરશો, મશીનને પણ વચ્ચે આરામ આપવો પડે, નહીં આરામ આપો તો મશીન પણ ખરાબ થઈ જાય.
તો મને લાગે છે માઇગ્રેનની પહેલી ટ્રીટમેન્ટ છે ઊંઘ પૂરતી લો, પોતા માટે અડધો કલાક કલાક કાઢો, વીસ ત્રીસ મિનિટ ત્રીસ ચાલીસ મિનિટ કસરત કરો, યોગા કરો, સવારે ઉઠીને બરાબર પ્રોપર નાસ્તો, હેલ્ધી નાસ્તો કરો, પાણી વધારે પીવો, સ્ટ્રેસ લેવલ કેટલી ઓછી થઈ શકે એટલી કરો. એના માટે તમારી પાસે ટાઈમ જોઈએ. તમારા ટાઈમ મેનેજમેન્ટ બરાબર થાય તો સ્ટ્રેસ ઓછો થઈ જાય. એ સ્ટ્રેસ વધારે આવવાનું કારણ એ જ છે કે આપણે લોકો ટાઈમ મેનેજમેન્ટ નથી કરતા. સો અને બાકી તો ખાવા પીવાની ચીજોની લિસ્ટ મેં તમને કીધી છે. વધારે લિસ્ટ જોઈતી હશે તો મારા ચેનલ પર તમે જોઈ શકો છો, યુટ્યુબ પર તમને બધું મળી જશે, માઇગ્રેનમાં શું ખાવાનું, શું નહીં ખાવાનું, દરેક ચીજ.
જી, અ, ખૂબ ખૂબ આભાર આપનો Kantaben, અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી એ બદલ.
Okay. Okay, thank you.
તો દર્શક મિત્રો, જે રીતે ડોક્ટર કાંતાબેને જણાવ્યું તે પ્રમાણે કે માઇગ્રેન એ આજે વિશ્વભરની અંદર એવી સમસ્યા બની ગઈ છે કે નાના બાળકોથી લઈને મોટા દરેક લોકો આ સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે.
ચલો.
કારણ લોકોની લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે, લોકોમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી રહ્યું છે. નાના બાળકોને પોતાના ભણતરને અંગે પણ એટલો બધો સ્ટ્રેસ હોય છે, આટલા બધા ક્લાસીસ હોય છે. વર્કિંગ વુમેનની અંદર તો સૌથી વધારે આ પ્રોબ્લેમ્સ એટલા માટે હોય છે કારણ કે એમને બંને વસ્તુ મેનેજ કરવામાં ઘણા બધા સ્ટ્રેસનો સામનો કરવો પડતો હોય છે. જરૂરી બન્યું છે કે આની અંદર તમારી લાઈફસ્ટાઈલની સાથે સાથે તમે પોતાના પર પણ પૂરતો સમય આપો, પોતાના માટે સમય કાઢો, થોડો યોગ કરો અને ડોક્ટરની સલાહ ચોક્કસ લો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.